શ્રી રૂપેણ મુક્તિધામ સેવા યોજના ખેરાલુના ટ્રસ્ટી પ્રમુખ તરીકે ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ એડવોકેટ અને કાર્યવાહક કમિટીના પ્રમુખ તરીકે જસ્મીનભાઈ દેવીની વરણી કરવામાં આવી. ખેરાલુમાં રૂપેણ મુક્તિધામ સેવા યોજના અધ્યસ્થાપક પ્રમુખ અને ટ્રસ્ટી શ્રી પોપટભાઈ બ્રહ્મભટ્ટના અવસાનથી ખાલી પડેલી જગ્યા ઉપર વર્ષોથી રૂપેણ મુક્તિધામ સેવા યોજનાના કાર્યવાહક કમિટીના અધ્યક્ષ તરીકે જેમને સેવા આપી છે તેવા ધર્મેન્દ્રભાઈ બાલકૃષ્ણ બ્રહ્મભટ્ટ વકીલની વરણી કરવામાં આવી છે. સંસ્થામાં કાર્યવાહક કમિટી વર્ષોથી સેવા આપતા જસ્મીનભાઈ પિયુષભાઈ દેવી કાર્યવાહક કમિટીના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. સંસ્થા અધ્યસ્થાપક પ્રમુખ ટ્રસ્ટી સ્વ પોપટભાઈ બ્રહ્મભટ્ટના દીકરા શ્રી ભરતભાઈ બ્રહ્મભટ્ટની કાર્યવાહક કમિટીમાં નિમણૂક કરવામાં આવી છે. સ્વ પોપટભાઈ બ્રહ્મભટ્ટના કુશળ નેતૃત્વ અને દીર્ઘ દ્રષ્ટિથી રૂપેણ મુક્તિધામ સેવા યોજનામાં અવસાન પામનાર સગાઓને સુંદર વ્યવસ્થા મળી રહે તેવા આયોજનથી સૌ હોદ્દેદારો, ટ્રસ્ટીઓને અધ્યસ્થાપક કમિટીના સભ્યોને સાથે રાખીને કર્યા હતા. આજે આ સંસ્થા વટવૃક્ષ બની છે. ખેરાલુના દિલેર દાતાશ્રીઓના સહયોગથી ખેરાલુ નગરમાં કોઈપણ મૈયત વ્યક્તિના સગાઓને કોઈ જ તકલીફ ના પડે તે માટે ફક્ત રૂપિયા એકના ટોકનથી ખાપણ કીટ આપવામાં આવે છે, જેમાં ખેરાલુમાં કુલ પંદર જેટલી વસ્તુઓ, સોનાની રેખ, ફુલહાર તથા ગાય અને કૂતરાઓને ખવડાવવાના લાડુ પણ આપવામાં આવે છે. સ્વ પોપટભાઈ બ્રહ્મભટ્ટે આદરેલી આ સેવા પ્રવૃત્તિ ખેરાલુ નગર ક્યારેય ભૂલી શકશે નહીં. સંસ્થાના નવા વરાયેલા પ્રમુખ ટ્રસ્ટી ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે તેઓ સ્વ પોપટભાઈ સાહેબના સિદ્ધાંતોથી અને તેમના માર્ગ ઉપર આવનાર સમયમાં સર્વેને સાથે રાખીને આ રૂપેણ મુક્તિધામને વહીવટ કરીશું. હવે આ સંસ્થા પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ શ્રી હરગોવનભાઈ બારોટ અને નાથુભાઈ સોની, મંત્રી ચંદ્રકાંતભાઈ ભાવસાર અને વ્યવસ્થાપક કમિટીના પ્રમુખ શ્રી જસ્મીનભાઈ દેવીની રાહબરીમાં સૌને સાથે રાખીને કામ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં માન્ય સંસદ સભ્યશ્રી જુગલજી ઠાકોર એમપી ફંડની ગ્રાન્ટમાંથી રેન બસેરા અને ભટ્ટીની સગવડ માટે રૂપિયા પંદર લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી અને આ કાર્ય પણ સારી રીતે સંપન્ન થયું છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.